છે, આખો આપણો આ પરિવાર છે, બહેનો, આપણી માતાઓ, એ પરસ્ત્રી જેને માત્ર એ વૈષ્ણવતાના આપણા સંસ્કાર અને આપણી માતાઓ બહેનો કોઈ માયાજાળમાં ફસાતી હોય તો એને બચાવવું આપણું કર્તવ્ય નથી? એવા વંચકોની ઝાડમાં ફસાતી હોય તો શું ફસાવા દેવું? એટલા બધા માઇક આંગલા છીએ આપણે કે આપણી બહેનો, આપણી માતાઓ આવી માયાજાળમાં ફસાતી હોય તો એને બચાવવું એ શું આપણું કર્તવ્ય નથી? શા માટે ન બોલવું? ખાલી બોલવાથી બચી જતા હોય તો બોલવું શા માટે નહીં? તો અવશ્ય બોલવું જોઈએ. અને આ માયાજાળમાં ન ફસાય, લીલાના નામે તો ન ફસાય, બાકી પછી એ બેનને શોખ જાય ગયો હોય ભગવાન જાણે પછી, બાકી લીલાના નામે તો નહીં. પછી તો એ વ્યક્તિગત જેને જે કરવું હોય કરે, પણ લીલાના નામે, ધર્મના નામે તમે ચલાવી શકશો નહીં, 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 કોઈ દિવસ નહીં ચલાવી શકાય. પુષ્ટિ માર્ગમાં નહીં ચલાવી શકાય. લીલાનો અર્થ આવો છે કઈ, લીલા આને કહેવાય, ભગવાન આ કરી રહ્યો છે. એક વખત તમે એને ભગવાન કહી રહ્યો છો, એક બાજુ પશુ જેવી એની વેલ્યુ કરી રહ્યા છો, ગોપીને ગુરુ કહી રહ્યા છો, પ્રેમની ધ્વજા કહી રહ્યા છો, અને એ ગોપીને તમે આવી કુલટા સ્ત્રી બનાવી રહ્યા છો, કુલટા સ્ત્રી જેવી એની વેલ્યુ કરી રહ્યા છો. અને ઘણા કહે છે મુખરતા દોષ થાય. અરે ભાઈ, મુખરતા દોષથી એટલા બધા ડરો છો તો આખા દોષમાં લીપાઈ જાઓ છો ત્યારે બીતા નથી. ખાલી મુખથી વાણીના દોષથી ડરતા હોય એ વ્યક્તિ કાયાના દોષથી નથી ડરતો, કાયાથી નથી ડરાતું, ઇન્દ્રિયોથી નથી ડરાતું, અને ખાલી મુખરતાથી ડરાઈ જાય. મુખરતા દોષ. અરે ભાઈ, બધાએ ઓલો કહે છે ને, ઓલો ઊંટની કથા છે કે કે ઊંટ ઓલાનું તો એક અંગ વાંકું, તમારા તો અઢારે અંગ વાંકા છે ઊંટના તો. તમારા તો તમે તો ઊંટ ભાઈ જોઈ લ્યો કે કૂતરાની તો ખાલી પૂંછડી વાંકી, બધાના તો એક એક અંગ વાંકા છે, પણ તમારા તો અઢારે અંગ વાંકા છે. હવે જેને બધા અંગ સારા હોય ને ત્યાં મુખરતા દોષની કાળજી રાખવી છે કે બીજા કોઈ દોષમાં નથી આવ્યા, તો મુખરતા દોષ પણ ન થાય. પણ ઊંટના તો અઢારે અંગ વાંકા છે, અને અહીંયા કે કે દોષ મુખરતા દોષ ન કરાય, મુખરતા દોષ ન કરાય, તો આ બધા કરાય, કાયા વાણી બધાથી કરાય, મુખરતા ન કરાય, મુખથી ન કરાય. આ બધી ખોટી વાતો લોકોને ફેલાવવામાં આવી રહી છે, ભરમાવવામાં આવી રહ્યા છે. આપણે તો સ્પષ્ટ લીલાની ચર્ચા કરી રહ્યા છીએ, કંઈ છુપાવવાની વાત નથી. લીલામાં એવું કોઈ ગૂઢ કે છુપાવવાનું એવું રહસ્ય નથી. છુપાવવું એટલા માટે, ગૂઢ એટલા માટે કીધું છે. શું કામ કીધું છે કે લોકોને કોઈ અસંભાવના, વિપરીત ભાવના ન થાય જ્યાં સુધી પક્વ નથી, તૈયાર નથી. આની પણ ખોટી રજૂઆત કરવામાં આવી રહી છે કે ગૂઢ એટલું છે કે તમે ન સમજી શકો, કારણ કે આમાં શું ગૂઢ રહસ્ય છે? ભાઈ, ગૂઢ એટલા માટે છે કે ભગવાનની લીલા તો નિષ્કામ છે, પણ આપણે બરાબર તૈયાર નહીં હશું તો આપણને કામ લીલા લાગશે. એ રહસ્ય છે. રહસ્ય બીજું કઈ નથી છુપાવવાનું.
છુપાવવાનું એટલું જ છે કે ભગવાનની લીલા નિષ્કામ છે, પણ તમને કામ લીલા લાગશે તો તમારો બગાડ થશે. એટલે છુપાવવાની વાત છે કે પેલા બરાબર પક્વ થાવ, ભગવાનના મહાત્મ્ય જ્ઞાન વગેરેથી પૂરેપૂરા પક્વ થઈ અસંભાવના, વિપરીત ભાવના વગેરે ન થાય ત્યાર પછી તમે લીલાની કંઈક ચર્ચા કરો. દાન લીલા કેટલી વિશુદ્ધ લીલા છે. દાન લીલાના દિવસો ચાલે છે એટલે આપણને દાન લીલા અત્યારે આપણે હમણાં જ બાલ લીલા ગઈ ને પછી દાન લીલા આવી. બાલ લીલા જુઓ, એના કીર્તનો જુઓ, બાલ લીલાના કેવા કીર્તન છે કે જગતને આ જગતરૂપી પાલનામાં ભગવાન આખા એ આ જગતને ઝુલાવી રહ્યો છે, એને ગોપીજનો એક નાનકડા પાલનામાં રાખીને ઝુલાવી રહ્યો છે. મહાત્મ્ય જ્ઞાન સંયુક્ત સ્નેહની વાત આવી છે કે આખા જગતને ઝુલાવનાર એને જે જગતરૂપી પાલનામાં આખા જગતને ઝુલાવી રહ્યો છે પોતાની અંદર. આ બાલલીલાના પલનાના કીર્તનમાં છે, તો પલનાના કીર્તનમાં હવે જામે પડ્યા હોય. હવે શું છે ત્યાં એમાં શાંતિથી જોવો તો ખરા, પણ શાંતિ ઠાકોર સન્મુખ કીર્તન કરીએ તો કાંઈક આનંદ આવે. આ તો એ જ જામી પડ્યા, એ માઇક લઈ લઈને ગળા ફાડી ફાડીને, આ કોઈ કીર્તનની પદ્ધતિ છે? તો કીર્તનની પદ્ધતિમાં પણ કીર્તનમાં આ બાલલીલામાં કેવો સુંદર ભાવ બાલલીલાનો છે કે જગતને આ જગતરૂપી પલનામાં આખા જગતને ઝુલાવનારને એ વ્રજની ગોપી એક નાનકડા પાલનામાં પોઢાડીને ઝુલાવી રહી છે. કેવું મહાત્મ્ય પ્રકટ થઈ રહ્યું છે કે આખા મહાત્મ્ય પણ ખબર છે કે આખા જગતને ઝુલાવનાર છે. નીકે રાખ યશોદા મૈયા નારાયણ ઘર આવ્યો. આ નારાયણ છે, સર્વને પોતાની અંદર સ્થાપીને જે સહન કરી રહ્યો છે એ નારાયણ છે. અને બહુ સંભાળીને રાખવા, નીકે રાખે. આપણે એ જ ભૂલી ગયા, નીકે રાખવાની પદ્ધતિ જ ભૂલી ગયા આપણે. અને આપણે તો કૃષ્ણને જાણે શું માની બેઠા, નીકે ના રાખ યશોદા મૈયા નારાયણ ઘર આવ્યો. આ નારાયણ છે, બહુ સંભાળીને કાળજીપૂર્વક એની સેવા કરજો, એની કથા કરો તો કાળજી રાખજો, ભૂલતા નહીં કે આ નારાયણ છે. બસ આ નારાયણ છે એ ભૂલતા નહીં, એની કથા કરો તો પણ. તા બાપાઓ શું કે કે નારાયણ તો મર્યાદા થઈ ગયું. આ ગોપીજનોને ખબર નહીં હોય કે એમ કે છે કે નારાયણ ભૂલાવો ન જોઈએ. એ નારાયણ પણ એ જ છે, આ જગતને ઝુલાવનાર છે. પલનામાં, જગતરૂપી પલનામાં સર્વને ઝુલાવનારો આજે એક પલનામાં ઝૂલી રહ્યો છે એમ કીર્તનકાર કહે છે. દાન લીલા ઉઠાવીને જોઈ લે છું તો કહે છે કે બ્રહ્મા રૂપ ઉત્પત્તિ કરું, રુદ્ર રૂપ સહાર, વિષ્ણુ રૂપ પાલન કરું, મેં હું નંદ કુમાર. ખાલી નંદરાયજીનો કુમાર એટલું નહીં, બ્રહ્માજીના રૂપથી હું જ આ જગતની ઉત્પત્તિ કરું છું, બ્રહ્માંડોની ઉત્પત્તિ કરનાર પણ હું છું.
આ દાનલીલામાં જ બોલીએ છીએ આપણે, લીલાની અંદર બોલીએ છીએ, છતાં એમ કે મર્યાદા. અરે ભાઈ, કૃષ્ણને ખબર નહીં હોય કે મર્યાદા પુષ્ટિમાં ન ગવાય. તો રાડું પાડી પાડીને ગાય તો છે બધાય કે બ્રહ્માજીના રૂપથી હું જ તો ઉત્પત્તિ કરું છું, રુદ્ર રૂપથી હું જ સંહાર કરું છું, શિવ રૂપથી હું સંહાર કરું છું, અને વિષ્ણુ રૂપથી સર્વનું પાલન પણ હું જ કરું છું. હું જ નંદકુમાર છું, એ નંદકુમાર છું. બ્રહ્માજીના રૂપથી ઉત્પત્તિ કરું છું, રુદ્ર રૂપથી સંહાર કરું છું, વિષ્ણુ રૂપથી પાલન કરું છું, એ નંદકુમાર બનીને તમારી સામે ઊભો છું. એટલે તમારે સમજી લેવું હોય, તમારે સમજી લેવું જોઈએ કે હું દહીંનો ભૂખો નથી. ભગવાન કહે છે આ મારું મહાત્મ્ય છે. તો આ મહાત્મ્ય છે મારું, તો હું દહીંનો ભૂખો તો નથી ને. એટલે જ ભક્તો પણ સમજે છે ભગવાનના અભિપ્રાયને, કારણ કે ભગવાન જેવા નિર્ગુણ, ભગવાન જે જેટલા અપ્રાકૃત અને અલૌકિક, એટલા જ ભક્તો પણ અલૌકિક અને અપ્રાકૃત, એ પણ એવા જ છે. તો વ્રજભક્તો પણ એમ કહે છે કે નામ દાન કો લેત હો લાલા, ચાહત હો કછુ ઓર. અમે એ અમે સમજીએ છીએ કે તમારું પ્રયોજન ખાલી દહીં માંગવાનું નથી, પણ ચાહત હો કછુ ઓર. આપ આવો પરબ્રહ્મ પરમાત્મા પ્રકટ થયો છે તો કંઈક એની ચાહના ખાલી દહીંની નથી, પણ કંઈક અલગ છે. અલગ છે તો બાપાનો પાછો કીડો અંદર સરવડે. હા, નામ દાન કો લેત હો લાલા, ચાહત હો કછુ હો. તો બાપાની અંદર તો વિષય વાસનાનો એ કીડો જે છે પાછો અંદરથી સડસડાટ મારે. કીર્તન કીર્તન કરતા સકડો ના રહે, કીર્તન કરતા કરતા ઉભો થઈ જાય કે આવું નામ દાન કો લેત હો લાલા, ચાહત હો કછુ ઓર. એ વાત ચાહત હો કછુ ઓર એટલે કે તમે પરબ્રહ્મ પરમાત્મા, તમે જ કહી રહ્યા છો કે રુદ્ર રૂપથી સંહાર કરું છું, વિષ્ણુ રૂપથી પાલન કરું છું, બ્રહ્માજીથી ઉત્પત્તિ કરું છું. એ દહીં માંગે, એને દહીંની એટલી જરૂરિયાત શું? પણ ચાહત હો કછુ ઓર, કંઈક અલગ ચાહું. એક બીજું બહુ સુંદર કીર્તન છે દાનનું. બ્રજભક્ત એમ કે છે, એસો દાન ન માંગીએ મોસો દિયો ન જાય. એવું દાન ન માંગો કે મારાથી ન આપી શકાય. એસો દાન ન માંગીએ મોસો દિયો ન જાય. જો રસ ચાહત હો સો રસ નાહી, ગોરસ પિયો અઘાય. મેં કીધું ગોસ્વામી બાળકોને બહુ લાગુ પડે એવું કીર્તન છે, આ કીર્તન બોલવું જોઈએ ખરેખર. જો રસ ચાહત હું સો રસ નાહી, ગોરસ પિયો અઘાય. દાન કાન દાન એસો ન માંગે મોસો દિયો ન જાય. પૈસાની વાત ન કરો, મોસો દિયો ન જાય. જો રસ ચાહત હો સો રસ નાહી, જે કઈ ઈચ્છો છો એવું કઈ છે નહીં. જો રસ ચાહત હો સો રસ નાહી, ગોરસ પીઓ અઘાય. જેટલું આમ તૃપ્ત થઈ જાય એટલું દહીં પીવડાવું, લ્યો મટકી ભરીને પીવડાવું, ચાલો પીઓ.
તો ગોસ્વામી બાળકો ભૂલી જાય કે દાનના દિવસે બહાર નીકળાય નહીં, મટકી લઈને ઉભા રહેવા માંડ્યા. તો ગોરસ પીઓ ખાય, જેટલું તૃપ્તિ થાય એટલું પીવડાવું, એટલે ગોરસ પીઓ ઘાય. બહુ સુંદર કીર્તન. એટલે મને ગોસ્વામી બાળકોની લીલા સ્ફુરી ગઈ કીર્તન બોલતા બોલતા કે આ તો ગોસ્વામી બાળકોને લાગુ પડે એવું કીર્તન કે દાન કાન એસો દાન ન માંગીએ મોસો દિયો ન જાય. અને જે તમે ઈચ્છા રાખો છો, જો રસ ચાહત હું સો રસ નાહી, ગોરસ પીઓ ઘાય. તો આ આને રસ કહેતા હો તો એ છે નહીં, ગોરસ જેટલું પીવું હોય એટલું છૂટ છે, મટકી ભરીને વિશેષ અરોગાવી દેશો, એમાં ક્યાં મોટી વાત છે, એમાં ક્યાં ઘી ખાંડની જરૂર પડે. ગોરસમાં તો દહીં જમાવે, ઠાકુર અરોગાવશું ને એક મટકી અરોગાવશું. આપને જો પુરુષોત્તમ હો તો એક મટકી અરોગો, કાંઈ વાંધો નહીં. તો દાન લીલા આપોઆપ બંધ થઈ જાય. દાનના દિવસો જે બહાર ફરે છે બધે બહાર નીકળવાનું બંધ કરી દે. વૈષ્ણવ આ મટકી લઈને ઉભા જ છે, પધારો કૃપાનાથ પધારો, અરોગો ગોરસ પીઓ ખાય, જેટલું પીવો એટલું પીવો. ભક્તો તો એમ કીધું હતું, જેટલું અરોગવું એટલું અરોગો, ગોરસ પીઓ ખાય. લે મટુકી આગે ધરી પડી શ્યામ કે પાય, મન ભાવે સો લીજીએ બચે સો બેચન જાય. એને તો વેચવું તો અમારે વેચવું નથી, બધું ધરી જ નહીં લ્યો, બચે સો બેચન જાય એ જરૂર નથી, બધું રાખો. નીકળવાનું બંધ થઈ જાય. આજે ગાડીઓ ફેરા કરે અહીંથી અહીંથી અહીં, બસ બંધ. કીર્તન એવા છે દાનના કે બ્રજભક્તો પણ વિસ્મય થઈ ગયા છે કે ભગવાન આ લીલા કરી રહ્યા છે, પણ લીલાનો હેતુ ખાલી દહીં ખાવાનો નથી, પણ પરમાત્મા તો પ્રકટ થયો સાક્ષાત, અને એ આવીને ઉભો પરમાત્મા, એ જે પરમાત્મા છે બધે વ્યાપેલો છે, તો એ પરમાત્મા આવીને દહીંની યાચના કરી રહ્યો છે, માંગી રહ્યો છે દહીં, તો એનું પ્રયોજન ખાઈ લૌકિક પ્રયોજન કોઈ હોઈ શકે નહીં, કાંઈક અલૌકિક પ્રયોજન છે. કારણ કે ન લૌકિક પ્રભુ કૃષ્ણો મનુતે નૈવ લૌકિકમ. આ કૃષ્ણ લૌકિક નથી અને ક્યારેય પણ લૌકિક ભાવોનો સ્વીકાર પણ કરતો નથી, કંઈક પ્રયોજન અલૌકિક છે. પણ બાપા તો કાંઈ કે હા બસ શું નામ દાન કો લેત હો લાલા ચાહત હો કછું ઓર. હમ આમાં કંઈક છે, આ કંઈક રહસ્ય છે. હવે આમાં આવું કાંઈ રસ નહીં, તારા મગજમાં ભર્યું છે આ રસ છે, તારી અંદર આવો કીડો સરવડે છે ખોટે ખોટું કારણ વિના. આમાં એવું કાંઈ નથી, આ નિષ્કામ લીલા છે, એમાં એવું કાંઈ છે નહીં. પણ આપણા અંદર ભરેલું છે, બસ એ જ બહાર આવી રહ્યું છે. આપણે અંદર રહેલા જે કામ ક્રોધાદિ એ જ બહાર આવી રહ્યા છે, બીજું કઈ છે નહીં.
પણ ક્રમથી લીલાને સમજીએ તો એકવાર લીલાને જાણવાથી તો કામનો નાશ થઈ જાય. આપણને સૌથી હેરાન કરનારું તત્વ, પ્રાણી માત્રને હેરાન કરનારું તત્વ છે, હૃદરોગ છે, હૃદયનો આ મોટો રોગ છે કામ. હરિરાયજી પણ આજ્ઞા કરે છે, સુખદેવજીએ પણ કીધું છે કામ સૌથી મોટો રોગ છે. પણ ભગવાનની લીલાને જો વ્યવસ્થિત સમજવામાં આવે તો કામનો નાશ થઈ જાય, કામ રહે નહીં, જડબળમાંથી નાશ થઈ જાય કામનો. એવી આ ભગવાનની નિષ્કામ લીલા છે અને એ નિષ્કામ લીલામાં કામ તત્વ નથી. એ હરિરાયજી અનેક પ્રમાણોથી અહીં સિદ્ધ કર્યું છે. પણ આપણે પેલા એને સમજવા માટે થોડાક તૈયાર થઈએ, એટલા માટે કે જે જે ભગવાન કૃષ્ણ છે, શ્રી કૃષ્ણ છે, એ શ્રી કૃષ્ણ કોણ છે? તો એ ક્યાંથી જાણવું કે શ્રી કૃષ્ણ કોણ છે? પરમ બ્રહ્મ પરમાત્મા પૂર્ણ રૂપેણ જ પ્રકટ થયો છે. એ કૃષ્ણ કોણ? એ કૃષ્ણ કે જેને વેદમાં બ્રહ્મ રૂપે વર્ણન કરેલો છે. બ્રહ્મેતિ પરમાત્મેતિ ભગવાનિતિ શબ્દતે, જેને વેદોમાં બ્રહ્મ કહ્યો છે, જેને સ્મૃતિઓમાં જેને પરમાત્મા કહેવામાં આવ્યો છે, ગીતાજી વગેરેમાં પરમાત્મા કહેવામાં આવ્યો છે, જેને પુરાણોમાં ભગવાન કહ્યો છે અને જેને શ્રી કૃષ્ણ કહેવામાં આવે છે, એને જ બ્રહ્મ પરમાત્મા કે ભગવાન એ શ્રી કૃષ્ણને જ બતાવી રહ્યા છે. કૃષ્ણ, શ્રી કૃષ્ણ કોણ? શ્રી કૃષ્ણ કોણ? તો સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે તાપત્રય વિનાશાય કૃષ્ણાય વયમ નમઃ. કૃષ્ણ સચ્ચિદાનંદ રૂપ, સચ્ચિદાનંદ રૂપ અને વિશ્વની ઉત્પત્તિ સ્થિતિ લય આદિ કરનાર, વિશ્વોત્પત્યાદિ હેતવે, આ વિશ્વની ઉત્પત્તિ સ્થિતિનો વગેરેનો હેતુ કારણ એ જ શ્રી કૃષ્ણ છે. જે પરમાત્મા પણ કહો, એને પરમ બ્રહ્મ કહો, એને ભગવાન કહો કે શ્રી કૃષ્ણ કહો, તો શ્રી કૃષ્ણ એ પરમાત્મા, એ પરમ તત્વ, એ એ ભગવાન અને એ શ્રી કૃષ્ણ છે. હવે મહાપ્રભુજી કૃષ્ણની વ્યાખ્યા કરે છે નિબંધમાં.